આપનું મુંદ્રા, સાફ મુંદ્રા, સ્વચ્છ મુંદ્રા, શ્રેષ્ઠ મુંદ્રા. મુંદ્રા શહેર યુવા ભાજપ દ્રારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત બગીચાની સફાઈ કરવામાં આવી. તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ રવિવારના આપના મુંદ્રા પોસ્ટ ઓફિસ સામે, રોકડિયા હનુમાન મંદિર પાસે, જૂના બંદર રોડ પર આવેલ બગીચામાં મુંદ્રા શહેર યુવા ભાજપ દ્વારા સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કિશોરસિંહ પરમાર, શહેર યુવા ભાજપના પ્રમુખ કરણભાઈ મહેતા અને તેમની પૂરી ટીમ તથા ભાજપના હોદ્દેદારો, સક્રિય સભ્યો, નગરપાલિકાના હોદ્દેદારો, નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ કરણ ભૂપેન્દ્ર મહેતા છે. હું મુંદ્રા શહેર યુવા ભાજપની જવાબદારના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહ્યો છું. આજે નરેન્દ્ર મોદી સાહેબ, જે દેશના લોકલાડીલા વડાપ્રધાન છે, એમના સ્વચ્છ ભારતની જે નેમ ચલાવે છે એના અંતર્ગત કચ્છ જિલ્લા યુવા મોરચા પ્રમુખ શ્રી તાપસભાઈ શાહની અધ્યક્ષતા હેઠળ અમે લોકો સમગ્ર કચ્છમાં દરેક ઓગણીસે ઓગણીસ મંડળમાં આજે સ્વચ્છ સ્વચ્છતાનું કાર્યક્રમ કરવામાં આવ્યું છે. એમાં મુંદ્રા શહેર મધ્યે અમે લોકો અહીંયા વોર્ડ નંબર છનો જે બગીચો છે એની સાફ સફાઈની કામગીરી ચાલુ છે અત્યારે. જો મુંદ્રામાં સ્વચ્છતાની જરૂર છે અને એ જરૂરને ધ્યાનમાં રાખી અને મુંદ્રાની નગરપાલિકાના જે પ્રમુખ છે આપણા રચનાબેન જોશી, જે પ્રથમ મહિલા અધ્યક્ષા છે, અને સાથે સાથે ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ માલમ, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ તથા સેનિટેશન ચેરમેન પૂજાબા રાજભા રાઠોડ, બધાની સતત એ જ પ્રયત્નશીલ છે લોકો કે મુંદ્રાને આપણે સ્વચ્છ મુંદ્રા બનાવીએ. તમને યાદ હશે, રોટરી હોલ મધ્યે જ્યારે પ્રમુખ પદે વરણી થઈ રચનાબેનની, પછી જ વેપારીઓ સાથેની એક પ્રથમ મિટિંગ યોજાઈ હતી અને એમાં સમગ્ર ગામના જે વેપારીઓ છે, અગ્રણીઓ છે, એ લોકોથી પોતાની સમસ્યા જાણવામાં આવી હતી. નગરપાલિકા એમને વન ટુ વન કોન્ટેક્ટ કરી અને જે જે પ્રશ્નો હતા બધાનો ઉકેલ લાવ્યા છે અને સતત પ્રયત્નશીલ છે કે મુંદ્રામાં સ્વચ્છતાને પ્રથમ હમણાં પ્રાયોરિટી આપી અને દરેક જગ્યાએ થ્રી સિક્સટી તમે જોશો સ્વચ્છતાની કોઈ કમ્પ્લેન્ટ નથી અને બધી જગ્યાએ સરસ રીતે કામ ચાલી રહ્યું છે. નગરપાલિકા મુંદ્રા, બારોઈ, ગોયરસમા બધું એરિયા નગરપાલિકાનો છે. જે વિસ્તાર નગરપાલિકાના હદમાં આવે છે એ નગરપાલિકાનો છે અને દરેક વોર્ડમાં દરેકે દરેક કાઉન્સિલર પ્રયત્નશીલ છે કે દરેક કામગીરી થાય અને સ્વચ્છતાના બી ઝુંબેશ અમે ઉપાડતા હોઈએ છીએ. દરેક વોર્ડમાં અમે કામ કરીએ છીએ, એવું નથી કે અમારા જ વોર્ડમાં કામ થાય અને જ્યાં બીજાની સીટ છે ત્યાં કામ ન થાય, એવું ભાજપના સંસ્કારોમાં આવતું જ નથી. હું લોકોને પણ તમારા માધ્યમથી અપીલ કરવા માંગીશ કે આપણે પણ પોતાની ફરજ નિભાવીએ. સરકાર, તંત્ર પોતાની ફરજ નિભાવે જ છે, પરંતુ આપણે ખુદ જાગૃત નહીં થઈએ, આપણે જ્યાર સુધી આ સમસ્યાને જડથી નહીં ઉખાડવાનો પ્રયત્ન કરીએ ત્યાર સુધી આપણે કચરો ફેંકશું અને કચરા સફાઈ કામદારો કચરો ઉપાડી જશે. એ સિસ્ટમમાંથી આપણે મુક્ત થવું છે. આપણે કચરો ફેંકીએ જ નહીં અને યોગ્ય જગ્યાએ કચરાનો નિકાલ કરીએ, એ જ રીતે આપણે આગળ વધવું જોઈએ અને એ જ આપણે આપણા બાળકોને બી સંસ્કાર આપવા જોઈએ.
અને વચમાં જે વિરોધ પક્ષના અમુક કાઉન્સિલરો દ્વારા અને અમુક ટોળકી એમની લઈ આવેલા હતા, નગરપાલિકામાં જે બખેડો ઊભો કર્યો હતો એને મુંદ્રા શહેર યુવા ભાજપ વખોડે છે અને એની નિંદા કરે છે કે આવા કૃત્યો ન હોવા જોઈએ, આ વ્યવસ્થિત યોગ્ય નથી. તમારે રજૂઆત કરી અને પ્રશ્નનો ઉકેલ લાવવો જોઈએ, બાકી આવા સ્ટન્ટ પબ્લિસિટી માટે કરે એ ખોટા છે અને એકદમ યોગ્ય નથી.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-four. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.